સમી તાલુકાના વરાણા ધામ ખાતે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટ્યા. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ખોડિયાર માતાના મંદિર ખાતે લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. મહાસુદ બીજથી પૂનમ સુધી મિની કુંભમેળાનું આયોજન વરાણા ખાતે થાય છે. અહીંયા લોકો ગુજરાતના ખૂણે ખૂણેથી બાધા માનતા કરવા આવે છે. અહીં પ્રસાદમાં તલ અને ગોળની સાની ચઢાવવામાં આવે છે, તો વળી ખાણીપીણીના સ્ટોલ તેમજ ચકડોળો પણ આવે છે. વઢિયાર પંથકમાં ખોડિયાર માના મંદિરે લોકો આ પંદર દિવસ સુધી દર્શન કરવા આવે છે, તો વળી વહીવટીતંત્ર દ્વારા પણ સરાહનીય કામગીરી કરવામાં આવે છે. પોલીસ હોમગાર્ડના જવાનો ખડેપગે હાજર રહી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે. લોકો પગપાળા તેમજ સંઘ મારફતે અહીંયા દર્શન કરવા આવે છે. ભક્તોનો પ્રવાહ સતત અવિરતપણે ચાલ્યા કરે છે. Bureau report Alpesh Shrimali, Patan.